સંખેડા તાલુકામાં ચૂંટણીની ઘોષણા બાદ ઉત્સાહનો માહોલ. ટીંબા ગ્રામ પંચાયત માટે મંજુલાબેન તડવીએ ઉમેદવારી નોંધાવી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં લાંબા સમયથી રાહ જોવાતી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની આખરે ચૂંટણી પંચ દ્વારા જાહેરાત થતાં ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. ચૂંટણીની ઘોષણા થતાં જ આજે સંખેડા તાલુકા સેવા સદન ખાતે ટીંબા ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે તડવી મંજુલાબેન શંકરભાઈએ મોટી સંખ્યામાં સમર્થકો સાથે, આગેવાની સાથે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ અવસરે ગામના આગેવાન મેહુલભાઈ પટેલે જણાવ્યું હતું કે ટીંબા ગામના સર્વાંગી વિકાસ માટે અમારી પેનલ પ્રતિબદ્ધ છે. હું સ્પષ્ટપણે કહું છું કે અમારું લક્ષ્ય માત્ર જીત નથી, પણ ગામને સ્માર્ટ વિલેજ એવોર્ડ અપાવવા લાયક બનાવવું છે. તમામ ગ્રામજનોએ અમારી પેનલને સફળ બનાવવા અપીલ કરી છે. તો ભવિષ્યમાં ટીંબા ગામની ઉન્નતિ માટે નીતિ નિર્ધારક નિર્ણયો અને વિકાસ માર્ગો દિશામાન પ્રયાસો માટે મજબૂત નેતૃત્વ આપવાનો સંકલ્પ સાથે પેનલે ચૂંટણીમાં પ્રવેશ કર્યો છે. પ્રશાંત પરમાર, ટીંબા, સંખેડા.
આજે ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે તો અમે ફોર્મ ભરવા આવ્યા છે ટીંબા ગામમાં. ગ્રામ પંચાયત એવું વિષય છે કે ગ્રામ પંચાયત ગ્રામનો વિકાસ કરવો હશે તો સરપંચ જ કરી શકશે. સાંસદની ગ્રાન્ટ આવશે તો બી સરપંચને જ કામ કરવાનું છે. સરપંચ સારું કામ કરશે એવા અમે અમારા સરપંચ ઊભા રાખ્યા છે. અમે એસટી સીટ છે એટલે અમે એમને સપોર્ટ કરીએ છીએ. ગામ આપણે એવું બનાવવું છે કે ગામમાં સ્માર્ટ વિલેજ સ્માર્ટ વિલેજ કેવું બનવું જોઈએ. સ્માર્ટ વિલેજમાં બધા ઘણા ક્રાઇટેરિયા આવતા હોય છે કે સ્માર્ટ વિલેજ આ રીતે બને. એ સાત સ્માર્ટ વિલેજનો મારો એક સંકલ્પ છે કે મેં મારા પાંચ વર્ષની અંદર છોટાઉદેપુર જિલ્લામાં સ્માર્ટ વિલેજનો એવોર્ડ મારા ટીંબા ગામે લેવો છે, એવો મારી પ્રતિજ્ઞા છે. એવી મારી ટીંબાવાસીઓને, ગામવાસીઓને નમ્ર અપીલ છે કે અમારી પેનલને વિજય બનાવે. મેહુલ પટેલ.